હલો ખેડૂત મિત્ર,
જી નમસ્કાર સાહેબ. જી નમસ્કાર સાહેબ.
નમસ્કાર. આસિફભાઈ મંસૂરીભાઈ,
જી સાહેબ. હા જી સાહેબ, જી.
પેલા તો તમારા માધ્યમ દ્વારા હું બીજાને બધાને સૂચના મૂકવા માંગુ છું કે જે વિષયોના જવાબ અપાઈ ગયા છે એના જવાબ આપીને સમય બગાડવાનો કોઈ મતલબ નથી.
હા જી. જી.
આવી વ્યક્તિને હું કહી દઉં છું કે ભાઈ તમને વિડીયો ન સમજાતો હોય તો રૂબરૂ મળી જાઓ. બીજા નંબરમાં કોઈને આ વિડીયો શોધીને હું આપી ન શકું. દરેકના વિડીયોના હું ટાઇટલ મૂકું છું, એટલે ટાઇટલ જોઈને માણસે એમાંથી પોતાનું માર્ગદર્શન મેળવી લે.
જી જી. અચ્છા.
હવે તમે તમારો પ્રશ્ન પૂછો એટલે જવાબ આપી દઉં.
સાહેબ, એમાં કેવું છે કે વારસાઈ થઈ ને એમાં ચાર ભાઈ અને બે બેનના નામ આવી ગયા.
હમ
એમાંથી એક ભાઈ મૃત્યુ પામેલા હતા, તો એમના બે છોકરા અને પત્નીના નામ આવ્યા.
હમ
હવે બે
એના એના હક કમી ન થઈ શકે, સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડે.
તો એમાં કઈ રીતે, મતલબ શું કોને મળવાનું રહેશે?
જુઓ, એક વસ્તુ પેલા બધાને સમજાવી દો, આ ઓડિયો મૂકીશ એટલે, કે સીધી લીટીની વારસાઈ હોય ને એમાં હક કમી થઈ શકે.
જી.
સીધી લીટીની વારસાઈ વાળા વ્યક્તિ વચ્ચે હયાત ન હોય તો પ્રતિનિધિઓ જે છે હક કમી કરી શકે, પરંતુ વારસાઈઓની જયારે પેઢી બદલી જાય ત્યારે હક કમી ન થાય.
બરોબર.
એમાં સ્ટેમ્પ ડ્યુટીનો પ્રશ્ન આવીને ઉભો રહે અને આવી હક કમી માટે થઈ અને જો સ્ટેમ્પ ડ્યુટી ભરવાની હોય તો તલાટીને મળી અને ચલણ કઢાવી લેવું પડે કે ખૂટતી સ્ટેમ્પ ડ્યુટીનું ચલણ કાઢી દો.
બરોબર.
એન્ટ્રી પડી હોય ને, જો નોંધ આવે તો, નોંધ ન આવી હોય તો નથી કેતો. ખૂટતી સ્ટેમ્પ ડ્યુટી તમે જે મને પૂછો છો, હેલો, તમે પૂછો છો ને કે ખૂટતી સ્ટેમ્પ ડ્યુટી ક્યાં ભરવી,
હલો. હલો, આપનો અવાજ નથી આવતો સાહેબ. હલો.
તો હું વિડીયો મૂકી દઈશ, સાંભળી લેજો. ખૂટતી સ્ટેમ્પ ડ્યુટી જે છે એ ભરવા માટે થઈ અને તલાટીને મળવાનું રહીએ, જંત્રીની નકલ આપણે લઈ જવાની રહીએ.
હા. બરોબર. એટલે બધું એમ નહીં, બધાના માટે ભરવાની રહે કે ફક્ત બે જણ માટે?
જેના ભાગ પૂરતો પ્રશ્ન હોય એટલાની સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડે, બધાની ન ભરવી પડે.
ફક્ત બે જ માણસની?
એના ભાગમાં જેટલું આવતું હોય, બે જણા ખરા, બે જણા એક જ વ્યક્તિના હિસ્સામાં હોય તો એક વ્યક્તિના હિસ્સાની જ ગણાય.
હા. બરોબર.
ચાર બહેનો હોય એમાં એક બેનના વારસદારો ભલે ચાર હોય તો એ પચીસ ટકામાં બધાની સ્ટેમ્પ ડ્યુટી આવી જાય.
બરોબર.
આ બાબતે મારા બીજા ઘણા બધા વિડીયો છે એ પણ જોઈ લેજો.
બરોબર. જી.
અને તાલીમ કેમ્પમાં આવવાનું એટલા માટે કહું છું કે માણસ તાલીમ કેમ્પમાં આવે ને તો ઘણું બધું શીખી જાય.
હમ.
તમને તમારો જવાબ મેં આપી દીધો છે.